ખાનગી બસને થયેલા અકસ્માતનો મામલો, વધુ એક મુસાફરનું મોત થઈ ગયું છે. 50 વર્ષના શાંતિબેન નામના મહિલાએ જીવ ગુમાવ્યો છે. મહિલાને વધુ સારવાર અર્થે ડાંગ જિલ્લામાંથી 108 મારફતે સુરતની સિવિલ ખાતે લાવવામાં આવ્યા છે. મહિલા સિવિલ હોસ્પિટલ પહોંચે તે પહેલા જ તેમનું મોત થયું છે. અત્યાર સુધીમાં મૃત્યુનો આંકડો 6 સુધી પહોંચી ગયો છે. બસમાં કુલ 50 લોકો સવાર હતા. પાંચના ઘટના સ્થળે જ મોત થઈ ગયા હતા. 24 મુસાફરોને સુરતની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બાકીના 20 મુસાફરોને સામાન્ય ઈજા પહોંચતા ડાંગ હોસ્પિટલમાં જ રાખવામાં આવ્યા છે. તો આપ જુઓ, જે બસ ખીણમાં પલટી ગઈ હતી અને ત્યારબાદ જે ઈજાગ્રસ્તો છે તેમને હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમની મુલાકાત લીધી હતી, તેમના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે જે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે તેમને સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. તેમાંથી એક મહિલાનું મોત થયું છે. આજે મૃત્યુઆંક 6 પર પહોંચ્યો છે.
સાપુતારા બસ અકસ્માત મામલે વધુ એકનું મોત નીપજ્યું છે. શાંતિલાલ બેન નામની મહિલાનું જે છે મોત નીપજ્યું છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે, ગત રોજ સાપુતારા પાસે જે એક બસ જે છે પલટી મારી હતી, ત્યાં મધ્યપ્રદેશના જે શ્રદ્ધાળુઓ જે છે સવાર હતા અને જે રીતના ઘટના બની હતી, બસમાં 50 જેટલા લોકો જે છે હાજર હતા, તેમાંથી લગભગ 25 જેટલા લોકોને જે છે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને 5 લોકોના ઘટના સ્થળે જે છે મોત નીપજ્યા હતા. ત્યારે શાંતિલાલ નામની જે મહિલા જે છે તેની ડાંગ જિલ્લાની જ એક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને તેને વધુ સારવાર માટે 108 મારફતે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહી હતી, પરંતુ મહિલાનું રસ્તામાં જ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. હાલ મૃતકોના આંકડા 6 પર પહોંચ્યા છે. ત્યારે હાલ નવી સિવિલ હોસ્પિટલની અંદર જો વાત કરવામાં આવે, સુરતમાં 20 જેટલા મુસાફરોની જે છે સારવાર ચાલી રહી છે અને જે રીતના ઘટના બની છે, ઘટનાને લઈને ક્યાંક તંત્ર દ્વારા જે છે હોસ્પિટલની અંદર અલગથી વ્યવસ્થા પણ કરવામાં આવી છે, પરંતુ જે રીતના શ્રદ્ધાળુઓ જે છે નાસિકથી જે છે ત્રંબકેશ્વરનો દર્શન કરીને જે પરત ફરી રહ્યા હતા અને એ દરમિયાન જ બસ જે છે ક્યાંક પલટી મારતા તેમાં 50 મુસાફરો સવાર હતા અને અત્યાર સુધીમાં 6 જેટલા લોકોના જે છે બસ અકસ્માતના કારણે મોત નીપજ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.